નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડના છાપરિયા ગામમાં સંભવિત ખતરો. બાયડ તાલુકાના ચોયલા જીબી હેઠળ આવતા છાપરિયા ગામમાં વીજળીના તાર અને ડીપી પર ચોમાસામાં ઉગેલું ઘાસ જાણે લીલી ચાદર ઓઢી લીધી હોય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. સામાન્ય રીતે ચોમાસા પહેલા જીઈબી દ્વારા વીજળીના તાર અને ડીપી આસપાસની જાડી ઝાંખરા અને ઘાસ દૂર કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે, જેથી વીજ પુરવઠામાં કોઈ અવરોધ ન આવે અને કોઈ દુર્ઘટના ન થાય. જોકે હાલ ચોમાસું ચાલી રહ્યું છે અને છાપરિયા ગામમાં આ કામગીરીનો અભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. વીજળીના તાર અને ડીપી પર ઘાસ ઉગેલું હોવાથી કોઈ ગંભીર સમસ્યા સર્જાઈ શકે છે. વરસાદ અને ભેજને કારણે શોર્ટ સર્કિટ થવાથી વીજળી ગુલ થવાની અથવા તો કોઈ જીવલેણ અકસ્માત થવાની શક્યતાઓ વધી જાય છે. આવા સંજોગોમાં જો કોઈ ગંભીર સમસ્યા સર્જાય તો તેની પાછળ કોણ જવાબદાર રહેશે? આ એક મોટો સવાલ છે. જીઈબી દ્વારા આ અંગે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને જોખમ દૂર કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે.